જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા ભારતીયોને રાજકોટના ઉપલેટાના લોકોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ગ્રામજનોએ મૃતકોના પરિવારો માટે સંવેદના વ્યક્ત કરી તેમને દુઃખ સહન કરવાની શક્તિ મળે તેવી પ્રાર્થના કરી. સમગ્ર ભારતમાં વિવિધ સ્થળોએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. વૈદિક શાંતિ પાઠ દ્વારા દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. લોકોએ વિશ્વભરમાં શાંતિની સ્થાપના માટે પ્રાર્થના કરી. ગ્રામજનોએ પીડિત પરિવારને આ કપરા સમયમાં દુઃખ સહન કરવાનું બળ મળે તેવી પ્રાર્થના કરી. સાથે જ વિશ્વમાંથી આતંકવાદ મૂળતક નાબૂદ થાય તેવી આશા વ્યક્ત કરી હતી.
આજે જે પહેલગામ કાશ્મીરમાં આતંકવાદીઓએ નિર્દોષ પ્રવાસીઓ ઉપર હુમલો કરી અને જે લોકોનો બલિદાન લીધા છે, જાન લીધા છે, તેમને શ્રદ્ધાસુમન આપવા માટે આજે સમસ્ત ઉપલેટા શહેરની જનતા દ્વારા આજે શ્રદ્ધાસુમન કરવામાં આવ્યા. અને આતંકવાદ આ દેશ માટે ખતરારૂપ છે અને આ આતંકવાદ એ માનવતાનો દુશ્મન છે. આતંકવાદ કોઈ પણ ધર્મનો હોય, એ બીજા ધર્મ ઉપર જ્યારે પ્રહાર કરે છે તે ખરેખર માનવતાને શર્મસાર કરે છે. અને આપણે સૌએ આવનારા સમયમાં આ આતંકવાદ સામે રાષ્ટ્રીય એકતાને મજબૂત કરી અને લડવું પડશે, નહીં તો આવનારો સમય આપણા માટે આ દેશમાં શાંતિને તોડી નાખે, શાંતિને છીનભીન કરી નાખે એવા પ્રયત્નો થશે એવું આપણને લાગી રહ્યું છે.
જે ગતરોજ આપણે જે જમ્મુ કાશ્મીરની પહેલગામની અંદર હિન્દુઓની આતંકવાદી થ્રુ મારો નિર્મમ હત્યા કરવામાં આવી છે, તેના સમાજમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા અમે અહીંયા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવેલો છે. અને તેથી કરીને અમારે સરકારને પણ આ નિવેદન કરવા માંગીએ છીએ કે જે આતંકવાદીએ જેને ધર્મ પૂછી પૂછીને ગોળી મારી છે તેના સામું કડકમાં કડક પગલાં લે, એટલું અમારું સરકારને નિવેદન છે.
ગત 22 એપ્રિલના રોજ કાશ્મીરની અંદર ટુરિસ્ટ ઉપર જે જઘન્ય હુમલો કરવામાં આવ્યો છે, સમગ્ર દેશનો હિન્દુ સમાજ સખત આક્રોશિત છે. આ આક્રોશને વાચા આપવા માટે આજે ઉપલેટાના બાવલા ચોકની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સમગ્ર ઉપલેટાનો હિન્દુ સમાજ બહોળી સંખ્યામાં હાજર રહ્યો હતો. અમારી ભારત સરકારને માંગ છે કે કાશ્મીરની અંદર સખતે સખત ઓપરેશન કરીને આતંકવાદને નાબૂદ કરવામાં આવે. જે લોકોએ પહેલગામ અને અનંતનાગની અંદર આતંકવાદીઓને આશરો આપ્યો હતો એની ઉપર પણ સખતે સખત કાનૂની કાર્યવાહી કરવામાં આવે. પુલવામા હુમલા પછી જેવી રીતે પાકિસ્તાન ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી, એવી જ રીતે આ વખતે પણ સખતે સખત સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવે.
અમારી ભારત સરકાર પાસે માંગ છે, સમગ્ર હિન્દુ સમાજની માંગ છે કે આ વખતે પાકિસ્તાન ઉપર હુમલો એવો તેજ હોવો જોઈએ કે પાક ઓક્યુપાઈડ કાશ્મીર પણ ભારતમાં ભેળવી દેવામાં આવે અને આ સમસ્યાનો કાયમ ને કાયમ નિવેડો કરવામાં આવે.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.